એ કેમેરામેન બેહી જો.
લો ભાઈ મજા સભાવાળું, સભાના બહેનારો મેમનો મજા. આ વેળાએ સભાએ મારા દેવના ભગવાન ખમા કે છે. તે ગોમે ગોમના ભૂ ભક્તો મારા દેવના મુગા મેમનું, હિંમતનગરના ઉમટો મજા. સભાના ભાટો તમને મજા. આવું હું અત્યારે મુને કળજુગમાં ભગતની માતા ખમા કુશું. તે ગોમે ગોમના મારા ચોમુણ માતા મેલડી મારી ઝાપડીના મેઘા મેમનું. આ વેળાએ સભાએ મુજી જે ચોવી હું સમાલ પરગણાની માતા મો કાળુ હીરાની બત્રીસીની માતા મેલડી ખમા કુશું ભાઈ. તે દરેક જે જે વસ્તી હોય ભાવ કરીને આવી છે એમનું આયા જાનું બેઠ્યા ઉઠ્યાનું પન્નમ ભગવાન રાખશે. બીજું તમારી પેઢીની પુણ્ય રાખશે, બીજું આ મોઢવાવાળી માતા રાખશે સભાવાળું. તે ભાઈ પિન્ટુ ભુવાજી મજા, મોહનભાઈ વિમલ ભુવા, તમારો ભાવ હતો ને હું ભાવે ખમા કહેવા આવી છું. તો સેનથી હવાઈ વેળા મારો બાર બીજનો ધણી લાવશે આવું મારા દેવના આશીષ દરે. ગુજુભાઈ મજા, બના કોઠોથી આટલા તમે નમ્યા છો, તમારું પન્નમ નહીં જવા દો આવું મારા દેવના રોમ બોલી રહ્યા છો. આ સાઉન્ડ એ મજા, રિધમ એ મજા, વિશાલ યોગી, મહેશ યોગી, કોહિનૂર સંજુ રાજા, કિશન ભુવા, શૈલેષ ભુવા, અમદાવાદના મેમનું, વેરાવળના મેમનું, તમને મજા. સભાએ જે જે અઢારે નાથ છત્રી વરણ બેઠી હોય એમને હું ભગતની માતા ખમા કુશું ભાઈ કે હું હાચો ભરુહા વાળાનું દેરું છું. વિશ્વા કર વિશ્વા વિશ્વાઘાત નહીં કરતી માતા શું સ્વભાવવાળું. એટલે દુનિયામાં જગતમાં મારા ઇતિહાસ પુરાવાની વાત ન હોય, પણ જગતમાં શું કર્યું હોય જગતને ખબર હોય કે આ માતાએ શું કરાવ્યું છે. મોહનભાઈ, જગત દુનિયા અત્યારે અમુક નહીં માનતા એવું કહે છે કે દેવ બેવ કોઈનો આ બધી વાતો શું. અત્યારે મારા મઢે બુને બેડું ઉતાર્યું છે, આઈને એક વેચ ઊંચું કરી જો દેવ શીખ નહીં સાબુત થઈ જાય. સાબલીના મહારાજ મજા, ગોમે ગોમના મેમનો મજા, સભાના ભાટો તમનો મજા. મારી નાતવાળો આ વેળાએ છે ભાઈ હું નાતની માતા ખમાકું છું. એટલે વિશ્વા હોય એ ભગવાન હાજર હોય, પથ્થર હોય ને પથ્થરમાં તમારો વિશ્વા બેસી જાય ને એટલે તમારી સાચી ભક્તિ હોય સભાવાળું પથ્થરમાંથી હોમટો તમને જવાબ મળે મળે ને મળે. એવું ન હોય ત્રણ દાડા બેહન કે હજુ જવાબ ના મળે એનો કોમ નહીં. એટલે હાલ માર્કેટમાં એક જ ચાલે છે, પડી ગયા પડી ગયા પડી ગયા.
ચોય ગુજુ લવગુરુ પડી નહીં ગયા. એ તો શરૂઆત હ, પિક્ચર બાચી છે હજુ. તે ભાઈ મેં તો હકીકત હતું એ મારું કીધું હતું, પણ નહીં કહેતા પળે સગી ગયું. અળવું નોખો ને સીધું કરી દઉં. હું તમારી માતા કેવો પિન્ટુ ભાઈ, હમું કરવા જો ને ઊંધું થાય વખાનું કોક વેટાયેલું ગણાય. એટલે નેહડો મજા આવું હું બનાના ફેરની માતા કુશ વધારે. તે ચમની ગાડી હોય પછી તો ભુવા જોણે ને કોકા કિશન ભુવાની અત્યારે હારે સી જોણે ભાઈ. પણ બોલ્યા પછી બીજી વાત થતી નહીં છે ભવાળું. મોણન થાકલો આવો મન દેવનો નહીં આવતો, ભુવન થાકલો આવો મન માતા નહીં આવતો છે ભવાળું. મને થાકલો આવે એ દાડો સભાવાળું કળજુગ આવી ગયો એવું મની લેવાનું ભાઈ. તે ભણવાનો જમાનો છે, મોટિયાળું ભણજો, ધૂણવામાં મજા નહીં પિન્ટુ ભુવા. ભણજો, ગણજો, મજૂરી કરજો, દીવાનો ભગવાન તમારી જે આશા છે એ પૂરી પાડશે. અને મારી વેળા હશે ને તમને ધૂણવાનો શોખ હશે તો વેળા થાય એટલે હું ઓટોમેટિક ધૂણી લઈશ. એમાં તમે કભા હલાવશો ને ધૂણશો ને હું કહ્યું એટલે એવું ન હોય. એ તો વેળા આવે એક હજારની મેદની બેઠી હોય ને હું આવું એની ખબર પડે કે હવે દેરું આવ્યું છે. હા, એટલે સુખનું ધૂણાય, દુઃખનું ધૂણાય, વાટમાંથી કારણ વળજેલું ધૂણાય. ધૂણોની પ્રકારો છે ભવળું નોખી નોખી છું. પછી આ ગાદી જે જૂઠો જૂઠો ધૂણી ધૂણી કલર કરીને જાય એ અત્યારે ગોચે હાશ આવે એમ નહીં. જેમ કે એની પેઢીએ થાકલો એની ઓર્યો. તે ભો ભગતો બાવળિયો તમને મજા આ લાઈવે મજા. હું મારા મેલડી માતાના ભગવાન બોલો છું. અન આવતા બાર મહિનાનો સમો બનશો. મેહુલભાઈ વાંથી હવાયું મારો ભગવાન તમારા ઘેર આલીને તમારા ઘેર અવસર અદરાવશે. આવું મારા ચોમુંડના ભગવાન બોલો છો. હું ભગતની માતા કહું છું કે કાધ્યું ઘટ નહીં, વાપર્યું નેટશો નહીં, દૂધ બાદરી દીકરાની મારો દવારકનો કાળિયો ઠાકર જો ભૂખ નહીં રાખો. તે ભાઈ આ ગાય કુંવાસી બેન દીકરીએ મજા આવું હું બલહાના ફેડની માતા ખમા કુશું ભાઈ. પછી મહેશ યોગી ઓળખે એની માતા છું. જગત દુનિયામાં
મળી.
પાડવા વાળાની હો કાવતર રચીનો છે પિન્ટુ ભાઈ. કોઈ વેત આવ્યો નહીં. એટલે રોતું માળા ચડાવો એ માળા ન ચડે. એ તો તમારો નોભી એમ કેવું છે ઘરું ચડશે એટલે મોહન ભુવાજી ચડે. રોતો રોતો બોલે કોઈ દાડા ન વાળો. ત્યાં વેળાય છે ભાઈ આટલા આવીશું આયા જ્યાંનું ભગવાન પન્નમ રાખી દે હ. અન ચોય ઘટતું છે એને હપાડું ના કરું મારું કાળું હીરાની માતાનું વેણ છે તારે. તે ડીહાના મેમનું મજા કોઈનૂર ખમા. પેલા કાળાની સધી હમણાં કોઈ ભોજ ધૂણતા હતા, કોણ હતું? મજા જેતભાઈ સધી. હા, સભાવાળું જેતોના ઇતિહાસ ગોતો તાર જો લેખ મળે એમ છે. જેતભાઈ શમશાનનો રાજા દેરું છે, તો તમારા મડા મશનની મેલડીને ઉગતાની બે ભેળી કરી છે તમે. છેડે રહી જતો તો ઝાપડીએ લાવી છે. તમે કોઈ વાંચી રાખ્યું નહીં? સાગર બહુ મજા. આવું મારા માતાના ભગવાન બોલો છો તારે કે તમારી મારી ઓળખાણ દેવ દેવની ઓળખાણ રાખશે, મોણા મોણાની રાખશે. અન ગુજુ કરું મજા ભાઈ, એવું હુકમ કરવું છે. આ બાટન ભગવાને ઘણું આલ્યું છે. હે, રાતના હોટલ ખોલાવે છે યાર. તે ભાઈ તમારી નોમની ભાઈ બંધી મારો ભગવાન હાથવ પિન્ટુ ભાઈ, આવા મારા આશીષ. સ્વભાવવાળું જીન દાડો રોવાના દાડા હોય ને ગભો હાથ મેલીને ઊભો રખાય ને મળદ કહેવાય. ગરીબને લાકડી છોડવા હાટો મળદ ન કહેવાય. જીન દાડો હોય ગોમ પાણી હતું એ દાડો આ ગુજ્જુને ચાર ચાર દાડા હુર્યા જ નહીં. અને હો ગાયો મરી જતી ની લોક ન ખોલ્યો તો બધી મરી જો. સ્વભાવવાળો રાત દાડો અમને નહીં હુર્યા. આ મારો ખુદનો પુરાવો છે સ્વભાવવાળો. અન નહીં કહેતા કે વાપરવા વાળા ઘણા છે, પણ કોઈ કહેવા વાળું તો હોવું જોઈએ ને કે આની જરૂર છે એમ. એ અમને ફરજ પૂરી પાડી છે. તમારા કોઈ દાડો ભેટીએ થાકલો ગુજ્જુ લવગરું નહીં આવે, આવું હું કાળું ભગતની માતા બોલું છું. પછી આ જગત દુનિયા અત્યારે ઇતિહાસની વાત કરો છો તો મોનવા તૈયાર કોઈ નહીં. અત્યારે જગતમાં કોઈ ન મોને. ઓમની હડકમય ઓમની મેલડી હમણાં જે ભુવાજી હતા એ અને મારા નાતના વિહત મેલડીના ભુવા ભેળા થઈ અને માટીનું ગાડું બનાવતા અને આકાશમાં ઉડાડતા પિંટુ ભુવા. આ ગુજ્જુનો ને આપણી નાતનો લેખ છે હોય ગમનો પૂછી લ્યો. એટલે છે ભવાળું કેડાય ધુનાડેલા સી મેં દે રહે. એટલે વેળા આવશે એટલે વેરી દશમોને કદાચ કોઈ ગરીબનો લુગડો ઉતારે છે ત્યાં મને ના ધુનાડું મારું નામ માતા નહીં.
સાચું.
લ્યો મજા સભાએ દરેકનો મજા ખૂબ ખમા. અત્યારે ટાઈમની કિંમત છે. દરેક ભુવા આવ્યા છે, દરેકનું મન સન્માન જળવાવું જુઓ. લ્યો તો આટલે આવીશું ને આયાનું પન્નમ નહીં જવા દઉં. આવતા બાર મહિના બનશે તમારા મારા લેખ જાગશે પાસે ખમા ના કહેવા આવું મારું કાળું હીરાની માતાનું વેણ છે. જો લ્યો મજા છે ભાઈ દરેકને.
અમારા ઊંચા શિખર ચા પૂરા પાડે રોમસા, હાચા મન તેરે મોનો રોમા રૂબરૂ મળતા.
મારા ઊંચા છે ખર્ચા પૂરા પાડે રોમસા, હાચા મનથી રે મોનો મેલડી રૂબરૂ મળતા. સાથ મારો રોમા પીરનો છે, નથી માર ઘટવા દીધું રે.
અહીંયા પોશીનાથી ઓનલાઈન મેલડીના ભુવાજી શંકર ભુવાજી પણ પધાર્યા છે. પધારો શંકર ભુવાજી, પધારો. વાહ ઓનલાઈન મેલડી, આ પોશીના.
તમે અહીંથી બેસી જાઓ ને, પાછળ દેખાતું નહીં.
હાર મળ્યા આવવાના તું આઈ નથી, પણ હાર મળ્યા આવવાના તું આઈ નથી. ચમરો મના ચોપડે ઘડી લખાઈ નથી. કાલ એવું ના કેતી મેં બોલાઈ નથી.
વાહ ઓનલાઈન મેલડી, પધારો શંકર ભુવાજી. પોશીનાથી શંકર ભુવાજી ઓનલાઈન મેલડી આદિવાસી મલકમાંથી અહીંયા પધાર્યા છે. વાહ, પધારો પધારો.
ઉનાવાનો મો રાખનારી મારી કિશન ભુવાન મળનારી, ઓ મારી નોન ભાઈ ચુડેલ, તમે ઘડી કવાર ઝેણો ઝેણો માલણ મારો. ચારે ગોર શૈલેષ ભુવા મુસલમાન વચ્ચે એક રાવણ દેવનું ઘર અર અર રજવાડું રાખનારી કિશન ભુવાન મળનારી અમરિયાળો નો મો રાખનારી.
વાહ ભાવેશ.
અમને મારવા વાળા મરી જા. પરેશ ભુવા જે જે ઓમ કેતા તા મોહન ભુવા તમારું કોમ નહીં, તમારાથી નહીં થાય. અરવિંદ ભુવાજી ઓમોન મારી માતાએ કરીને બતાયું. હાચવ્યા સઈમાં હાચવે જાજે ગોડી મારી કોઈ દન પાહુ મિલતી નહીં ખમાતન. હા ભાઈ, હા માતાઈ.
આય ચુડેલ. આહા.
જય હો.
લો ભાઈ, આ વેળાએ આ છો ઘડી મારી આવતી નોનભાઈ માતાની પેટ ભરી નાસી છે ભવાળો. લો મોહન ભુવા, પરેશભાઈ, વિમલભાઈ, સાગર ધોમડી, શૈલેષ ભુવા, અરવિંદ ભુવા, આ વેળાએ આ છો ઘડી હું તમારા ભાઈબંધીના વર્તાની માતા દરેકની જે કહું છું ભાઈ. લે વિશાલ યોગીરાજ, મહેશ યોગીરાજ, તમારું ગાયાનું ઘર પણ મારો દેવનો ભગવાન રાખશે લ્યા ભાઈ. અરવિંદ ભુવા સ એનાથી હવાઈ ચડતી વેળા રે હ. આ પર પરેશ ભુવાના વગણ ચામુંડના મોડવ જેટલી વસ્તી નમી છે નમ્યાનું પરમણ મારો ભગવાન રાખશે ભાઈ. અરવિંદ ભુવા ઘડી વારે તમારા ભાઈબંધીના વર્તાની માતા આવીએ છું. ત્રણ દાડા બનશી અને આજની કોક ઇતિહાસ રચ્યો છે. ત્રણ દાડા ગાડી રોકનારના ઘેર કોક વેળા ના વેચું તો મારું ઉનાવાના રાવણની માતાનું વેણ છે ભાઈ. અરવિંદ ભુવા દુનિયામાં ધૂણીશું, પરમણ વાળું ધૂણીશું. ચમની ગાડી રોચી છે જભાવળો મારી મુનાની મેલડીનો ભગવાન જાણતો છે. કદાચ હું ઉનાવાના રાવણની નોનભાઈ માતા રોમ લઈને ધૂણતી છું. અરવિંદ ભુવા ખોટો ગભો લાવ્યો નહીં હોય તો ત્રણ દાડામાં કોક વેળા વેચી દુનિયામાં ઇતિહાસ ના રચું તો મારી ઉનાવાના રાવણની માતાનું વેણ છે સભાવાળો.
ઓ my, આવો ને આવો ને, અરે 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 અરે, મારી જબરી ના ચોરાવે, અરે અરે, શૈલેષ ભુવાની જોગણી બોલો ન બાપા. ગુજુ લવ ગુરુ વેળા હગી ના હોય, સમય જેનો હગો ના હોય, એના તારા જેવી અરે અરે જોગણી માતા મળતી હોય ના બાપા. રૂપિયાના રૂપિયાના અરે અરે થોકડા માર્યા હોત તો શૈલેષ ભુવાજી કાલ ચોર પડોત. અરે અરે તારા જેવી માતા હાચવી છે. અરે અરે મારી ગવાડીમાં કોઈ દાડો હડકાયો ભમરો વટો મારા નહીં ના બાપા. લાખો લાખો કરોડે ખર્ચે અરે અરે હિંમતનગરના ભાટ વભળો ના, બનાસકાંઠાના રાવણ દેવ વભળો ના, અરે અરે તારા જેવી માતા એમને મલ નહીં ન બાપા.
આવજે આવજે મારી અરર ચુડેલ, આવજે આવજે પ્રભુ લાવજે. વેળા બની હોય, પરોડિયાનો અરર સમય બન્યો હોય, પળલા ચોઘડિયું બન્યું હોય, અરર મારી વાજણ તને ઓગળી કરાના ઈનો તું હાથ લઈ લેતી હોય. અરર મારી ડેન્જર જોન મારી જોગણી બોલો ના બાપા. આવજે આવજે રોમ, આવજે આવજે રોમ, આવજે આવજે રોમ પ્રભુ બાપા.
લે ભાઈ, મારી જોગણી માતાની પેટ ભરી નાસી સભાવળો અરવિંદ ભુવા બેની વાટ જાવું હ. જાજુ કોઈ કહેતી નહીં, હું પાલોદરના ઝાડવાની જોગણી છું, હું શૈલેષ ભુવાની માતા છું. લ્યા, હું ગુરુ ચેલાનો વ્યવહાર રાખનારી માતા હું સભાવાળો. રાયગઢના મહેમાનો, આ હિંમતનગરના આજુબાજુના ભુવા ભક્તો, પોશીનાના મહેમાનો, મારી જોગણી માતાની પેટ ભરી નાસી ભાઈ. સાગર ધોમણી મજા બનશે સ એનાથી હવાઈ રચના મારો ભગવાન જ છે. લ્યા લ્યો ભાઈ ગુજુભાઈ, મારો જોગણી ચુડેલ માતાનો ભગવાન લાજ રાખશે ભાઈ.
દુનિયા અમને શું.